અને સંતોના શબ્દ કાયમિક માટે કડવા જ હોય વાલા, કારણ કે મીઠા શબ્દ કોણ વાપરે કે મોહજાળમાં ફસાવવાના હોય જીવને, એને એનું કામ છે. કોઈ જાતની મોહજાળ ન હોય, કોઈ જીવની લાલચ ન હોય, એ કાયમિક માટે કડવા જ શબ્દ કહે. કારણ કે નાનું બાળક જન્મે એટલે એની માં એને કાયમિક માટે કડવા ઓહળ પાય અને બીજા ગમે એ હોય એ મીઠું એને પાવાની કોશિશ કરે ગળ્યું, કારણ કે ગળપણથી રોગ થાય અને કડવાશથી રોગ ભાગી જાય. એટલે સદગુરુનો પ્રયાસ કાયમિક માટે આવો હોય વાલા. તો અહીંયા આપણે ભોજા ભગતની એક વાણી નાની એવી રજૂ કરી અને પછી આજે પ્રસાદી અમારા આશ્રમના એવા કોટવાળ શ્રી બાપભાઈ તરફથી અહીંયા પ્રસાદી વેચવાની છે, તો પ્રસાદી બધા લઈ અને પછી જુદા પડજો. ઘડીક વાર બધા બેઠજો, કારણ કે નાની એવી એક વાણી સમજવા લાયક શબ્દ. તો મન મરે મન મરે માયા મરે અને મર મર જાય જોને શરીર, પણ આશા હે તૃષ્ણા કોઈ દી જોને નહીં મરે. હરે રે એમ કહે ગયા દાસ જોને કબીર. તો માયા માયા કાળી નાગણ અને પોતાના જ બચલા પોતે જોને ખાય, પણ એમાંથી હે જોને ઉગરે હરે રે તો એ મોટો મણીધર જોને થાય. હવે અહીંયા પ્રશ્ન એ ઊભો થાય કે માયા અહીંયા ક્યાં એટલી બધી છોડી દીધી છે, પણ આના સંસારની અંદર રહી અને જેમ નારિયેળી ઉપર ત્રોપો આવે અને એની નારિયેળી ઉપર ત્રોપો સોટેલો જ રહે અને ન્યાવાલા ટોપરું બની જાય, એવી રીતે આ સંસારની અંદર રહી અને ભગવાનનું ભજન વાલા થાય. પણ એવું બનવું પડે એમ છે. આજુબાજુમાં હું હાલે છે એ આપણે જોવાનું નથી, કોણ હું આપણી વાતો કરે છે એ નથી જોવાનું. કારણ કે તમારી નિંદા તમારી કોઈ પણ કરે છે તો તમારામાં કંઈક એવી ખાસિયત હોય તો જ તમારી યાદી થાય વાલા, નહીતર એવડું મોટું ગામ હોય એટલે તમારી યાદી કેમ થાય?